જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો શિવાય, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? તમને મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે સાંભળીશું માગસર માસના શુક્લ પક્ષની મોક્ષદા એકાદશી, મૌની અગિયારસ ક્યારે છે અને તેમનું શુભ મુહૂર્ત તેમજ તેના પારણાં ક્યારે કરવા તેમજ તેમનું મહત્ત્વ અને પૂજા વિધિ વિશે જાણીશું. તમને આ વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો. મારી ચેનલ ઉપર જો આપ પહેલી જ વાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદસમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીર્વિધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. તો એકાદશીના દિવસે વહેલા ઉઠી અને ભગવાનની સામે સંકલ્પ કરવો અને બે હાથ જોડીને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, મેં આજે એકાદશીનું વ્રત રાખ્યું છે તો મારું તે વ્રત તમે સફળ કરજો. અને પછી તમારી પાસે શ્રી હરિ વિષ્ણુ કી મૂર્તિ હોય, કૃષ્ણની મૂર્તિ હોય, શાલિગ્રામની હોય, સ્વામિનારાયણ ભગવાનની હોય કે શ્રી રામની હોય, આપની પાસે જે પણ આપના ભગવાન ઈષ્ટદેવને માનતા હોય એ આપની પાસે જે કોઈ રૂપ હોય તેની તમે પૂજા કરી શકો છો. શાલિગ્રામ હોય તો અભિષેક કરાવવો તેમજ ઠાકુરજીને ભોગ ધરાવવો. દરેક એકાદશીએ અલગ અલગ ભોગ ધરાવવો અને તેમાં પણ તુલસીપત્ર તો રાખીને જ ધરાવવો અને પછી પોતે ગ્રહણ કરવું, જેથી આપણા શરીરને ઉર્જા આપે છે અને સફળતાનો પ્રાદુર્ભાવ થાય છે. અને સાંજના સમયે ભગવાનનું પૂજન અર્ચન કરવું. એકાદશીના દિવસે એમ કહેવાય છે કે તે દિવસે દાંતણ ના કરવું, આગલા દિવસે રાત્રે કરી લેવું. તેમજ જાંબુના પાન તમે બીજે દિવસે ચાવી શકો, જેથી તમારું મોં સાફ થઈ જાય. તેમજ સાબુથી સ્નાન પણ ના કરવું, માથું પણ ના ધોવું. આ દિવસે ભગવાન શ્રી હરિની ભક્તિ કરતા રહેવું જોઈએ. બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરી લેવું તેમજ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરી લેવો તેમજ સ્તોત્ર કરવા. આપની અનુકૂળતા મુજબ જે કરો તે પાઠ તમે કરી શકો છો.
અને એકાદશીના વ્રતના નિયમો જોઈશું ને, તો એકાદશીનું વ્રત છે એ ફળ હોય છે, એ ફળ ખૂબ વધારે હોય છે. આ વ્રત મહાપુણ્યદાયી હોય છે. તે દ્વારા ભગવાન શ્રી હરિ વિષ્ણુની આપણને પ્રાપ્તિ થાય છે. પૂર્વજન્મના જે કોઈ પાપ હોય તે પાપો નાશ પામે છે, તેમજ જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મળે છે, મોક્ષ મળે છે. તો આ વ્રતની શરૂઆત કરવા માટે દસમી તિથિના દિવસથી જ શરૂ થઈ જાય છે. આ વ્રત છે એ દસમી તિથિથી દ્વાદશી તિથિ એટલે કે 3 દિવસનું આ વ્રત હોય છે. તો મિત્રો, દસમી તિથિએ સૂર્યાસ્ત થવાનો સમય હોય છે ત્યારથી આ વ્રત શરૂ થઈ જાય છે. અને ત્યારબાદ તમે જે પણ કંઈ ભોજન કરો તેના વિશે જણાવું તો દસમીએ જ્યારે તારા ઉગવા લાગે તે સમયે ગૃહસ્થએ ભોજન કરી લેવું જોઈએ. તેમજ જો તમે વિધવા છો અથવા તો સંન્યાસી છો તો તેનાથી પણ વહેલું ભોજન કરી લેવું જોઈએ. લગભગ 5 વાગ્યાની આજુબાજુ. તેમના પછી રાતના બિલકુલ ભોજન ગ્રહણ ના કરવું, કેમ કે દસમી તિથિથી આ વ્રત શરૂ કરવાનું હોય છે. આ દિવસે ઘઉં, મગ, જવ, સાકર, સેંધા નમક, કાળા મરીથી બનાવેલું ભોજન લેવું જોઈએ. ભોજન ગ્રહણ કરી અને પછી રાતભર ઉપવાસ રાખવો. વ્રતનો નિયમ થોડો કઠોર છે. એવું કહેવામાં આવે છે કે એકાદશીના વ્રતને નિર્જળા પણ તમે રાખી શકો છો. તમને તેનું અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. તમે નિર્જળા ના કરી શકો તો ફળાહાર કરી શકો છો. ફળ જેવા કે કેરી, કેળા, દ્રાક્ષ, બદામ, પિસ્તા વગેરે અમૃતદાયી ફળ તરીકે ઓળખાય છે. અને સાંજના સમયે તમે નિમકવાળું ફરાળ પણ કરી શકો છો. જો તમને તમારું શરીર સાથ ના આપે તો તમે રાજગરા કે સિંગોડાના લોટની પૂરી અને બટેટા બનાવી શકો છો. સાદાઈથી જે પણ ફરાહાર થઈ શકે, જેમ કે સામાની ખીચડી ફરાહાર છે. સાંબાના ભાત અને મગફળી બને ત્યાં સુધી ના ખાવી, પરંતુ બટેટા ખાઈ અને ઉપવાસ રાખવો. ત્યારબાદ બીજા દિવસે દ્વાદશી એટલે કે બારસને દિવસે તમે ઉઠો ત્યારે નાહી ધોઈને ભગવાનની પૂજા કરવી, તેમજ બની શકે તો બ્રાહ્મણ ભોજન પણ કરાવવું અને ના કરાવી શકીએ તો તેમને કાચા સીધો આપવો. અને એકાદશીના દિવસે વ્રત રાખ્યું હોય અથવા તો ન રાખ્યું હોય ને તો પણ દાન તો જરૂર કરવું. તેમાં બ્રાહ્મણને ભોજન કરાવવું, દાન દક્ષિણા દેવી, તેમજ અન્નનું દાન કરવું, તેમજ આપણે બહારનું અન્ન તેમજ બીજાના ઘરનું ભોજન ના કરવું. કેમ કે એકાદશીમાં કહેવાય છે કે અન્નમાં પાપનો વાસ છે, તેથી કોઈની પાસેથી અન્ન ના લેવું, બીજાનું અન્ન ખાવું એકાદશીમાં નિષેધ માનવામાં આવે છે. અને આપણે ભક્તિભાવથી ઉપવાસ રાખવો.
એકાદશીના દિવસે તમે વહેલા ઉઠી અને ભગવાનની પાસે સંકલ્પ લઈ લેવો. એકાદશીના દિવસે એમ કહેવાય છે કે તે દિવસે દાંતણ ના કરવું, આગલે દિવસે રાત્રે કરી લેવું. તો હવે આપણે જોઈશું કે એકાદશીની તિથિ છે એ ક્યારે શરૂ થાય છે અને ક્યારે પૂરી થાય છે, તેમજ પારણાં ક્યારે કરવા. તો મોક્ષદા એકાદશીની તિથિનો પ્રારંભ છે એ 11 ડીસેમ્બર 2024ને બુધવારે વહેલી સવારે 3:42 શરૂ થઈ જાય છે, એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં શરૂ થઈ જાય છે અને આ તિથિ પૂર્ણ થાય છે, સમાપ્તિ થાય છે 12 ડિસેમ્બર રાત્રે 1 વાગે પૂર્ણ થશે. માટે એકાદશીનું વ્રત ઉદયાતિથિ પ્રમાણે રાખવાનું હોય, જેથી આ વ્રત તારીખ 11/12/24ને બુધવારે રાખવાનું રહેશે. માટે ભગવાન શ્રી લક્ષ્મીપતિનું વ્રત બુધવારે રાખવાનું અને મોક્ષદા એકાદશીના પારણાનો સમય છે એ તારીખ 12 ડિસેમ્બર 2024ને સવારે 7 વાગ્યાથી 9 વાગ્યા સુધીમાં કરી લેવાના રહેશે. અને આ એકાદશીમાં તમે જે સ્વરૂપને માનતા હોય, ભગવાન વિષ્ણુ, શ્રી કૃષ્ણ, બાલ સ્વરૂપ, શ્રી રામ, શ્રી સ્વામિનારાયણ ભગવાન કે જે ભગવાનને તમે માનતા હોય તે સ્વરૂપની પૂજા અર્ચના કરતા હોય તેમની પૂજા કરવી. હવે આપણી માગસર માસના શુક્લ પક્ષની મોક્ષદા એકાદશીનું મહાત્મય અને તેની વાર્તા કથા વાંચીએ, તેની કથા સાંભળીએ. તો યુધિષ્ઠિર અને શ્રી કૃષ્ણ ભગવાન બોલે છે કે યુધિષ્ઠિર કહે છે કે હે દેવે દેવેશ્વર, હું પૂછું છું કે માગસર માસના શુક્લ પક્ષમાં જે એકાદશી હોય છે તેનું નામ શું છે અને કઈ વિધિ છે તથા તેમાં કયા દેવતાનું પૂજન કરવામાં આવે છે, આ બધું યથાર્થ રૂપે મને બતાવશો. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે નૃપ શ્રેષ્ઠ, માગસર માસના કૃષ્ણ પક્ષમાં ઉત્પત્તિ એટલે કે ઉત્પન્ના નામની એકાદશી હોય છે, જેનું વર્ણન મેં તમારી સમક્ષ કરી દીધું છે. હવે શુક્લ પક્ષની એકાદશીનું વર્ણન કરીશ, જેના સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. તેનું નામ છે મોક્ષા એકાદશી, જે બધા પાપોનું હરણ કરનારી છે. રાજન, એ દિવસે યત્નપૂર્ણ તુલસીની મંજરી તથા ધૂપ, દીપ વગેરેથી ભગવાન દામોદરનું પૂજન કરવું જોઈએ. પૂર્વોક્ત વિધિ જ દસમી અને એકાદશીના નિયમનું પાલન કરવું જોઈએ. મોક્ષદા એકાદશી મોટા મોટા પાપોનો નાશ કરનારી છે. તે દિવસે રાત્રે મારી પ્રસન્નતાને માટે નૃત્ય, ગીત અને સ્તુતિ દ્વારા જાગરણ કરવું જોઈએ. એકાદશી મોટા મોટા પાપોનો નાશ કરનારી છે.
તે દિવસે રાત્રે મારી પ્રસન્નતાને માટે નૃત્ય, ગીત અને સ્તુતિ દ્વારા જાગરણ કરવું જોઈએ. જેના પિતૃ પાપને કારણે નીચ યોનિમાં પડ્યા હોય તેઓ આનું પુણ્યદાન કરવાથી મોક્ષને પ્રાપ્ત થાય છે. આમાં જરા પણ શંકા નથી. પૂર્વકાળની વાત છે. વૈષ્ણવોથી વિભૂષિત પરમ રમણીય ચંપકનગરમાં વૈખાનસ નામના રાજા રહેતા હતા. તેઓ પોતાની પ્રજાનું પુત્રની માફક પાલન કરતા હતા. આ રીતે રાજ્ય કરતા રહેલા રાજાને એક દિવસ રાત્રે સ્વપ્નમાં પોતાના પિતૃઓને નીચ યોનિમાં પડી રહેલા જોયા. તે બધાને આ હાલતમાં જોઈને રાજાના મનમાં ઘણી નવાઈ લાગી અને સવારે તેમણે બ્રાહ્મણોને પેલા સ્વપ્નની બધી વિગત કહી સંભળાવી. રાજા બોલ્યા કે બ્રાહ્મણ, મેં પોતાના પિતૃઓને નરકમાં પડેલા જોયા છે. તેઓ વારંવાર રડતા રહીને મને એમ કહી રહ્યા હતા કે તું અમારો પુત્ર છે, એટલા માટે આ નરક સમુદ્રથી અમારો ઉદ્ધાર કર. દ્વિજવરો, આ રૂપમાં મને પિતૃઓના દર્શન થયા છે, એટલા માટે મને ચેન નથી પડતું. શું કરું, ક્યાં જાઉં? મારું હૃદય રૂંધાઈ રહ્યું છે. દ્વિજોત્તમ બ્રાહ્મણો, તે વ્રત, તે તપ અને તે યોગ જેનાથી મારા પૂર્વજ તત્કાળ નરકથી છુટકારો પામી જાય તેનો ઉપાય બતાવવાની કૃપા કરો. મારા જેવા બળવાન તેમજ સાહસિક પુત્રના જીવતે જીવત મારા માતા પિતા ઘોર નરકમાં પડી રહ્યા છે, તેથી આવા પુત્રથી શું લાભ થાય છે? બ્રાહ્મણ બોલ્યા કે રાજન, અહીં નજીકમાં જ પર્વત મુનિનો મહાન આશ્રમ છે. તેઓ ભૂત અને ભવિષ્યના જ્ઞાતા છે. નૃપશ્રેષ્ઠ, આપ તેમને જ જઈને મળો. બ્રાહ્મણોની વાત સાંભળીને મહારાજ વૈખાનસ તરત જ પર્વત મુનિના આશ્રમ પર ગયા અને ત્યાં પેલા મુનિશ્રેષ્ઠને જોઈને તેમને દંડવત પ્રણામ કરીને મુનિના ચરણોનો સ્પર્શ કર્યો. મુનિએ પણ રાજા દ્વારા રાજ્યના સાતેય અંગોની ખબર પૂછી. રાજા બોલ્યા, સ્વામી, આપની કૃપાથી મારા રાજ્યના સાતેય અંગ સકુશળ છે, પરંતુ મેં સ્વપ્નમાં જોયું કે મારા પિતૃ નરકમાં પડ્યા છે. તેથી જણાવો, કયા પુણ્યના પ્રભાવથી તેમનો ત્યાંથી છુટકારો થશે? રાજાની આ વાત સાંભળીને મુનિશ્રેષ્ઠ પર્વત એક મુહૂર્ત સુધી ધ્યાનસ્થ રહ્યા. આના પછી તેઓએ રાજાને કહ્યું, મહારાજ, માગસર માસના શુક્લ પક્ષની જે મોક્ષા નામની એકાદશી છે, તમે બધા લોકો તેનું વ્રત કરો અને તેનું પુણ્ય પિતૃઓને આપી દો. આ પુણ્યના પ્રભાવથી તેમનો નરકમાંથી ઉદ્ધાર થઈ જશે.
ભગવાન શ્રી કૃષ્ણ કહે કે યુધિષ્ઠિર, મુનિની આ વાત સાંભળીને રાજા પોતાના ઘરે પાછા આવ્યા. જ્યારે ઉત્તમ માગસર માસ આવ્યો ત્યારે રાજા વૈખાનસે મુનિના કહેવા મુજબ મોક્ષા એકાદશીનું વ્રત કરીને તેનું પુણ્ય સમસ્ત પિતૃઓ સહિત પિતાને આપી દીધું. પુણ્ય આપતા જ પળવારમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. વૈખાનસના પિતા પિતૃઓ સહિત નરકથી છુટકારો પામી ગયા અને આકાશમાં આવીને રાજાની તરફ આ પવિત્ર વચન બોલ્યા કે દીકરા, તારું કલ્યાણ થાવું. આમ કહીને તેઓ સ્વર્ગમાં ચાલ્યા ગયા. રાજન, જે આ રીતે કલ્યાણમયી મોક્ષા એકાદશીનું વ્રત કરે છે તેના પાપ નાશ પામી જાય છે અને મર્યા પછી તે મોક્ષ પ્રાપ્ત કરી લે છે. આ મોક્ષ આપનારી મોક્ષા એકાદશી મનુષ્યોને માટે ચિંતામણીના જેવી સમસ્ત કામનાઓને પૂરી કરનારી છે. આ મહાત્મ્યને વાંચવાથી અને સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. તો જો તમને આ મોક્ષદા એકાદશી એટલે કે મૌની એકાદશીનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલ જો તમે પહેલી જ વાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.